Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર અમિત ચાવડાનો ઉમરેઠ શહેરમાં ઝંઝાવાતી પ્રચાર, ઠેર ઠેર આવકાર. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતા ભારત દેશમાં સામાન્ય લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ જેમ જેમ આગળ વધતી જાય છે તેમ તેમ વિવિધ પક્ષના ઉમેદવારો અને કાર્યકરો જોશભેર આગળ વધી રહ્યા છે. ગતરોજ આણંદ લોકસભા વિસ્તારના કોંગ્રેસના યુવા ઉમેદવાર અમિત ચાવડાએ ઉમરેઠ શહેરમાં સવારે ઓડ ચોકડી ખાતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂક્યા બાદ મોટી સંખ્યામાં હાજર રહેલ સ્થાનિક આગેવાનો અને કાર્યકરો સાથે શહેરના વિવિધ રહેણાંક અને માર્કેટ વિસ્તારોમાં ઉનાળાની ગરમીમાં પણ યુવા ઉમેદવાર અમિતભાઈ ચાવડાએ પેદલ જનસંપર્ક કર્યો. આ દરમિયાન કાર્યકરો અને સ્થાનિકોમાં પણ ગજબનો ઉત્સાહ હતો. આ જનસંપર્કની શરૂઆત ઉમરેઠના સંતરામ મંદિરે દર્શન અને પૂજ્ય ગણેશ દાસજીના આશીર્વાદથી થયેલ. બાદમાં ઉમરેઠના તમામ મુખ્ય મંદિરોએ દર્શન કરતા દેશની મહાન વિભૂતિઓ બાબા સાહેબ આંબેડકર અને સરદાર પટેલ સાહેબની પ્રતિમાઓને નમન કરતા શહેરના વિવિધ વિસ્તારો દરમિયાન ડીજે, ઢોલ નગારાના તાલ સાથે ઠેર ઠેર તમામ સમાજના નાગરિકોએ ફુલહારથી અમિતભાઈ ચાવડાનું સ્વાગત કરેલ. આ દરમિયાન કોંગ્રેસના સ્થાનિક આગેવાનો ભૃગુરાજસિંહ ચૌહાણ, જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ મિલનભાઈ વ્યાસ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ અમરભાઈ જોશી, યુનુસભાઈ મુખી, ગોપાલ ચાવડા, ઉમરેઠ મ્યુનિસિપલ કાઉન્સિલર લાલાભાઈ વ્યાસ, રાજેશભાઈ તલાટી, ઉમરેઠ શહેર મહામંત્રી રવિભાઈ વડોદિયા અને તેમજ મોટા સંખ્યામાં યુવા ક્ષત્રિય અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ સમયે શહેરમાં ઉપસ્થિત મતદારોને મત મુજબ અમિતભાઈની ઉમેદવારી અને ક્ષત્રિય આંદોલનની અસરથી આણંદ લોકસભાનો ચૂંટણી જંગ રસપ્રદ બન્યો છે.
સામાજિક ન્યાય પર આ જિલ્લો લડી રહ્યો છે. આણંદ જિલ્લામાં આવનારા સમયમાં યુવાનોના રોજગાર માટે, આરોગ્યની સારી સુવિધાઓ માટે, જે ખારાશ વધતી જાય છે દરિયાની એને અટકાવવા માટે, ખેડૂતોના જે પ્રોડક્શન છે એનું વેલ્યુ એડિશન થાય એવા આ પ્રોજેક્ટો આવે અને એ તમામ જે આણંદ જિલ્લાના લોકોની અપેક્ષા છે એ મુજબ આગળ વધવાનો અમારો સંકલ્પ છે. આણંદને નંબર વન બનાવવાના સંકલ્પ સાથે લોકો વચ્ચે જઈ રહ્યા છે અને લોકોનો ખૂબ આવકાર મળી રહ્યો છે.